indigestion એટલે અપચો. અપચો એટલે જે બી તમે ખાવાનું લો છો તે એનું જો પાચન સરખી રીતે ના થાય તો એના જે બી લક્ષણો આવે એ બધાને indigestion કહેવાય. હવે આના ઘણા બધા કારણ હોય છે indigestion. તો તમે જ્યારે બી કોઈ બી વસ્તુ ખાઓ છો ત્યારે સૌથી પહેલા મોઢામાં જે લાળ બને ત્યાંથી જ ખાવાનું પાચન ચાલુ થઈ જાય. એટલે ખાવાનું જઠરમાં જાય, જઠરમાં જઈને એસિડ સાથે મિક્સ થાય, પછી નાના આંતરડામાં એમાં પાચનના દ્રવ્યો ભેગા થાય પિત્તાશય અને સ્વાદુપિંડમાંથી, અને પછી આંતરડાની દિવાલમાંથી પાચન થાય. જો આ બધી પ્રક્રિયામાંથી કોઈ બી જગ્યાએ શરીરમાં પ્રોબ્લેમ હોય, પિત્તાશયમાં, સ્વાદુપિંડમાં, આંતરડાની પાચનની દિવાલોમાં, પાચનના રસાયણોમાં કે જઠરના એસિડમાં, તો દર્દીને અપચાના લક્ષણો આવતા હોય છે. જો પાચન સરખી રીતે ના થાય તો દર્દીને જમ્યા પછી પેટ ભારે લાગવું, ખૂબ ઓડકારો આવવા, ખૂબ ફ્લેટ્યુલન્સ થવું એટલે કે વાછૂટ થવી, ઝાડા થવા, ઘણીવાર સંડાસમાં ચિકાસ આવવી, આ બધા લક્ષણો આવતા હોય છે. વજન ઘટવું, શરીરમાં અપચાના કારણે પોષણ તત્વોની કમી થવાના કારણે સોજા આવવા, હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટી જવું, આ બધા અપચાના લક્ષણો હોય છે. અપચાની સારવાર કરવા માટે અપચો કયા કારણથી થાય છે એ જાણવું જરૂરી છે, રાઈટ? એટલે જો તમને જઠરમાં એસિડિટીના પ્રોબ્લેમના કારણે અપચો થઈ રહ્યો છે તો આપણે એસિડિટીની દવા કરવી પડે. જો પિત્તાશયમાંથી પાચનના રસાયણો સરખી રીતે નથી બનતા તો બહારથી પિત્તાશયના પાચનના રસાયણો આપવા પડે, કાં તો પિત્તાશય અને સ્વાદુપિંડમાં શું બીમારી છે તે જાણીને એની દવા કરવી પડે. એ જ રીતે જો ઘણા લોકોને જે દૂધના કાર્બોહાઈડ્રેટ હોય છે એ પાચન માટેના એન્ઝાઇમની ઉણપ હોય છે, જેને લેક્ટોઝ ઇન્ટોલરન્સ કહે છે, તો એના માટે બહારથી દૂધ પાચન માટેના રસાયણો આપવા પડે. ઘણા લોકોને ઘઉંની એલર્જી હોય છે, જેના કારણે indigestion અને અપચાના લક્ષણો આવતા હોય છે. એની તપાસ કરીને એન્ડોસ્કોપી અને બ્લડ રિપોર્ટ કરીને એ પ્રમાણે અમુક વસ્તુઓ ખાવામાં બંધ કરવી પડે. હવે સૌથી કોમન કારણ અપચાના બે હોય છે અત્યારે લોકોમાં. આપણે Gujarat માં આપણે જે રીતે જોઈએ છે કે ડાયાબિટીસ, થાઇરોઇડ આ બધી તકલીફો ઘણી વધી રહી છે. ડાયાબિટીસ, થાઇરોઇડ આ બધી તકલીફમાં જઠરની મુવમેન્ટ ઘટી જતી હોય છે અને જઠરની મુવમેન્ટ ઘટી જવાના કારણે દર્દીને જમ્યા પછી સ્ટમકમાંથી ખાવાનું જલ્દી આગળ ના વધવાના કારણે પેટમાં ભારે પણ રહેતું હોય છે. એટલે આ બધી બીમારીઓની ટ્રીટમેન્ટ કરવાથી બી આમાં સુધારો આવતો હોય છે અને એ કરવાથી જો સુધારો ના આવે તો જઠરમાંથી ખાવાનું આગળ વધે એના માટે દવાઓ આપવી પડે. તે ઉપરાંત ઘણા બધા ખોરાક છે જેના કારણે અપચાના લક્ષણો વધારે આવી શકે, જેને અમે ફોડમેપ ડાયટ કહેતા હોય છે, કે એટલા એવા ખોરાક જે આંતરડામાં જઈને આંતરડાના બેક્ટેરિયાથી ફર્મેન્ટ થઈને ખૂબ ગેસ બનાવે. એટલે સૌથી કોમન જો પદાર્થોની હું વાત કરું તો કોબી છે, ફ્લાવર છે, ચોળી છે, એપલ, સંતરા, દ્રાક્ષ, પાઇનેપલ, કેરી, આ બધા હાઈ ફોડમેપ ડાયટ છે. આ બધી વસ્તુઓ ખૂબ વધારે ગેસ બનાવે શરીરમાં, એટલે જે લોકોને ઇનડાયજેશનના પ્રોબ્લેમ રહેતા હોય, ગેસનો પ્રોબ્લેમ રહેતો હોય, એ લોકોને આ બધી વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ. તે જ રીતે જો જમ્યા પછી પેટમાં ભારે પણ રહેતું હોય તો જમ્યા પછી તરત ઊંઘવાનું અવોઇડ કરવું જોઈએ. જમ્યા પછી 15-20 મિનિટ ચાલવાનું રાખવું જોઈએ, વજન ઘટાડવું જોઈએ. આ બધું વસ્તુ કરવાથી અપચોમાં સુધારો આવતો હોય છે. આ સિવાય ઘણા લોકોને આંતરડામાં ચાંદા પડવાની તકલીફ હોય. હવે ચાંદા પડવાની તકલીફ જો હોય તો એ કેસમાં આ બધા સાદા લક્ષણો જે આપણે જે કહીએ છીએ, જે મોટાભાગના લોકોને હોય છે, વજન માં ફેરફાર ના થાય અપચાના એટલાના કારણે, જો દર્દીને વજન ઘટી રહ્યું છે, સંડાસમાં લોહી પડે છે, જમતી વખતે ખાવાનું અટકે છે, આ બધામાંથી કોઈ લક્ષણો હોય તો આ સાદો અપચો ના ગણી શકાય. આમાં અંદર કોઈ ગંભીર આંતરડાનો રોગ હોવાની શક્યતા હોય, જેના માટે આગળ તપાસ કરવી જોઈએ. એટલે ખાસ હું આ વસ્તુ પર એમ્ફેસિસ આપવા માંગીશ કે આ મુખ્ય 5 લક્ષણો: વજન ઘટવું, સંડાસમાં લોહી પડવું, ખાવાનું અટકવું, લોહીના ટકા ઘટવા અને સોજા આવવા, આ બધામાંથી કોઈ લક્ષણ હોય તો એને સાદો અપચો તરીકે ના લેવું જોઈએ અને તરત આગળ અપચા માટેની તપાસો કરાવવી જોઈએ, જેમાં સોનોગ્રાફી, એન્ડોસ્કોપી, લોહીના રિપોર્ટ, આ બધી તપાસો આવતી હોય છે. સારવાર કરવા માટે પહેલા આપણે કારણ જાણવું જરૂરી છે. મોટાભાગનો અપચો જે નોર્મલ ડે ટુ ડે લાઈફસ્ટાઈલના ઇશ્યુઝના કારણે હોય, એ જો તમે રેગ્યુલર એક સાથે બહુ વધારે પેટ ભરીને ના જમો, ટુકડે ટુકડે થોડા ઇન્ટરવલે ખાવાનું રાખો, ખાવામાં હાઈ ફોડમેપ ડાયટ અવોઇડ કરો, જમ્યા પછી ચાલવાનું રાખો, તો જમ્યા પછી તરત ઊંઘવાનું બંધ કરી દો. ઘણા લોકોને એડિક્શન હોય છે, ટોબેકો ચ્યુઇંગ, સ્મોકિંગ, આ બધાના કારણે બી અપચાના પ્રોબ્લેમ થાય, એટલે એ બધા એડિક્શનથી દૂર રહેવું જોઈએ. આ બધું કરવાથી જો સાદો અપચો હોય તો ઠીક થઈ જતો હોય છે. આ બધું કર્યા પછી બી જો સુધારો ના આવે તો તમારે મેડિકલ એટેન્શનની જરૂર પડે અને આ બધા જે મેં આગળ કારણો કીધા એ શોધીને એ પ્રમાણે એની દવા કરવી પડે. અપચો એટલે પાચન ના થવું. જો પાચન ના થાય તો શરીરમાં પોષણ તત્વોની કમી થવા લાગે. બે જ પ્રકારના પોષણ તત્વો હોય, મેક્રોન્યુટ્રિયન્ટ્સ અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ. જો મેક્રોન્યુટ્રિયન્ટ્સની ઉણપ થાય એટલે કે શરીરમાં પ્રોટીન ઘટવા લાગે, ફેટ ઘટવા લાગે, કાર્બોહાઈડ્રેટ ઘટવા લાગે, તો શરીરમાં સોજા આવવા, વીકનેસ આવી, વજન ઘટવા લાગવું, આ બધા પ્રોબ્લેમ થાય. અને માઇક્રોન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સી એટલે માઇક્રોન્યુટ્રિયન્ટની ઉણપના કારણે હિમોગ્લોબિન ઘટવું, શરીરમાં કેલ્શિયમ ઘટવું, હાડકાં નબળા પડવા, આ બધા પ્રોબ્લેમ થાય. હવે જો આપણે જે હમણાં રેડ ફ્લેગ સાઇનની વાત કરી, આ બધા કારણોથી અપચો રહેતો હોય, એટલે જો વજન ઘટતું હોય, સંડાસમાં લોહી આવતું હોય, આ બધા જે રેડ ફ્લેગ સાઇન્સ છે, આમાં અપચાના શું કારણો હોઈ શકે? તો ઘણીવાર આંતરડામાં ચાંદા પડતા હોય, અંદર કોઈ મસા હોય, અંદર કોઈ ગાંઠ હોય, આ બધી વસ્તુના કારણે આ બધા સિમ્ટમ્સ આવી શકે. અને જો આ રેડ ફ્લેગ સિમ્ટમ્સ આવતા હોય તો આગળ જતા આંતરડા બ્લોક થવા, આંતરડામાં કાણું પડવું, આંતરડામાં જો કોઈ ગાંઠ હોય તો બહાર ફેલાવી, આ બધા કોમ્પ્લિકેશન થઈ શકે.
હાઈ ફોડમેપ ડાયટ જે લોકોને ગેસનો પ્રોબ્લેમ રહેતો હોય એ લોકોએ અવોઇડ કરવો જોઈએ. બીજું, જે લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય, એટલે કે જમ્યા પછી છાતીમાં બળતરા થવી, ઓડકારો આવવા, પેટમાં દુખવું, એ લોકોએ ચા, કોફી, ખાટા ફ્રૂટ, તળેલી વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ. અને જે લોકોને ઝાડાની તકલીફ રહેતી હોય એ લોકોએ વધારે તેલવાળી વસ્તુઓ, વધારે ચરબીવાળી વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ અને દહીં છાશનું પ્રમાણ વધારી દેવું જોઈએ ખાવામાં. જો તમારે ઘરે અપચા માટે રૂટીનમાં અપચાથી બચવું હોય તો હેલ્ધી લાઈફસ્ટાઈલ ને હેલ્ધી ડાયટ, આ બે જ સોલ્યુશન છે. હેલ્ધી લાઈફસ્ટાઈલમાં એ છે કે જમ્યા પછી ચાલવાની ટેવ રાખવી જોઈએ. એટલીસ્ટ 15થી 20 મિનિટ જમ્યા પછી ચાલો. જો દિવસમાં એક જ વાર રાત્રે ચાલવા જતા હોય તો 45 મિનિટથી કલાક, 45 મિનિટમાં 4 કિલોમીટર કવર થાય એ સ્પીડે ચાલવાનું રાખો. ચા, કોફી, તળેલી વસ્તુઓ બને એટલી અવોઇડ કરો. ઘરે બનાવેલી વસ્તુઓ ખાઓ, પ્રોસેસ્ડ ફૂડ અવોઇડ કરો.